નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, એક લીંબાળી ગામના વાલજીભાઈ વીરજીભાઈ જાદવ, જે કોળી સમાજના છે, જ્યારે જસદણ વિસ્યાની આજુબાજુમાં કોળી સમાજનું જે સંમેલન થવાનું છે, એ સંમેલન થવાનું છે અને એ સંમેલનમાં કુરજીભાઈનું ક્યાંય નામ આવતું હોય કે ના આવતું હોય મને ખ્યાલ નથી, પરંતુ આ વાલજીભાઈ જે છે તેઓ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના હોય અને કુંવરજીભાઈ પણ ભારતીય જનતા પાર્ટીના હોય. ત્યાં સંયુક્ત કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી આ તમામ લોકો ભેગા મળી, એટલે કે કોળી સમાજના બધી પાર્ટીના લોકો ભેગા મળી કોઈ સંમેલન કરતા હોય, એમાં વાલજીભાઈને એમની પાર્ટી જે છે એમની જી હજુરી કરવાની આદત પડી ગઈ હોય એવું લાગે છે. કારણ કે કોણે કીધું કે કુરજીભાઈને બદનામ કરવા માટે આ સંમેલન થઈ રહ્યું છે? તો ખરેખર આવું કશું હોતું નથી. કોઈને બદનામ કરવાનું કોઈના હાથમાં હોતું નથી, પોતે હાથે હાથે જ બદનામ થતા હોય છે. અને તમે બોલો છો કે પરસોત્તમભાઈ અને હીરાભાઈ બલિદાન આપ્યા છે, તો ખરેખર વાલજીભાઈ બલિદાન કોને કહેવાય? જે શહીદ થયા હોય એને બલિદાન કહેવાય. જ્યારે તમે વાત બલિદાનની જ કરવા જઈ રહ્યા છો ત્યારે ઇન્દિરા ગાંધીનું એ બલિદાન કહેવાય, રાજીવ ગાંધી એ બલિદાન કહેવાય. જ્યારે તમારો ભાજપનો એક પણ માણસ એને ક્યાંય બલિદાન આપ્યું નથી અને એનું ક્યાંય બલિદાન લેવાનું નથી, એના કોઈ કુટુંબ પરિવારનું બલિદાન લેવાનું નથી, કારણ કે એને તો અંગ્રેજોની ચાપલુસી જ કરી હતી. એટલે તમે ખરેખર જે બોલો છો એ તમારી પાર્ટીની ગુલામી કરો છો તમે ખરેખર. અને BOTAD DASTAK NEWS છે એ દેશને બચાવવા માટેની ચેનલ છે, એટલે જે સત્તાધીશ છે અને સત્તામાં જે ખરેખર ખરી ખોટી કરી રહ્યા છે એના વિરુદ્ધ લોકોને જાણકારી આપવી એ BOTAD DASTAK NEWSની નેમ છે. અને BOTAD DASTAK NEWS દરેક ન્યૂઝનું કામ છે, પણ અમુક ન્યૂઝ ચાપલુસી કરે છે, કારણ કે ચાપલુસી કરવાવાળા તો કરવાના જ છે, એને કોઈ દિવસ પોગાય નહીં.
અને કોળી સમાજના લોકો ભાજપ વિરુદ્ધ હોય અને ભાજપ વિરૂધ્ધ બોલે એટલે કે એ નહીં સારા, હમણાં ભાજપની ફેવરમાં બોલે તો એ બહુ સારા. એટલે આ બધું બંધ કરી અને લોકશાહી છે, લોકશાહીમાં લોકોને જીવવા દો. તમે જે બોલો છો એ પણ હું લોકોને બતાવવા જઈ રહ્યો છું, કારણ કે તમે જે બોલો છો એ ફક્ત ને ફક્ત તમારી પાર્ટીનું મીઠું મીઠું બોલો છો, કારણ કે તમને ચાપલુસી કરવાનો ધંધો તમારો છે. એટલે તમને ખરેખર આ સમાજ માટે કામ તમે નથી કરતા, તમે તમારી પાર્ટી માટે કામ કરો છો, એ દુઃખની વાત છે. BOTAD Dastak News, LD Makwana, Botad.
મારું નામ વાલજીભાઈ વીરજીભાઈ જાદવ, મારું ગામ લીંબાળી. હું કોળી સમાજનો એક આગેવાન છું અને હાલ હું માજી જિલ્લા પંચાયતનો કારોબારી ચેરમેન. અને હું આ જે વાત કરી રહ્યો છું એ આગામી 9મી તારીખે જે વિછિયા તાલુકામાં જે સંમેલન મળી રહ્યું છે મહાકોળી સમાજનું, એ સંમેલનની અંદર માત્ર ને માત્ર કોંગ્રેસ અને આપ અને અન્ય કોળી સમાજના સંગઠન દ્વારા જે ષડયંત્ર ઊભું કરી રહ્યા છે કે ત્યાંના એક આગેવાન જે કુંવરજીભાઈ બાવળિયા છે એ હાલ કેબિનેટ મંત્રી છે અને કોળી સમાજના મોટા આગેવાન છે, એને કેવી રીતે બદનામ કરવા એવું આજે ચાલી રહ્યું છે. પણ હું અપીલ કરું છું કોળી સમાજને કે આ સંમેલન જે થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર કુંવરજીભાઈને બદનામ કરવા માટે સંમેલન થઈ રહ્યું છે. અને કુંવરજીભાઈ એવા નેતા છે કે આખા જ ગુજરાતમાં જાણીતા શહેરો છે અને સાથોસાથ જે આપણા સૌરાષ્ટ્રની અંદર કે લગતા જિલ્લા જે બોટાદ જિલ્લામાં જે કુંવરજીભાઈએ વિકાસના કામો એટલા બધા કર્યા છે કે પાણી પુરવઠામાં હોય, સુધારણા યોજના ગઢડા તાલુકામાં 100 કરોડ રૂપિયા મંજૂર કરી અને લોકોને કેમ પાણી મળી રહે એ હેતુસર કુંવરજીભાઈ સારું એવું કામ કર્યું છે. લીંબાળી ડેમ જે 2007માં તૂટ્યો હતો, આજે લીંબાળી ડેમ પરત બંધાવી અને પાણી જે તમે જુઓ અત્યારે ભર્યું છે. અને બીજું કે ગાળા સિંચાઈ યોજના વર્ષોથી પડી હતી, એમને પૂર્ણ શરૂ કરાવી અને ખેડૂતોને વળતર અપાવી અને આજે એ યોજના કેમ આગળ વધે એવા કુંવરજીભાઈના પ્રયત્ન છે. બોટાદ જિલ્લાની અંદર 100 કરોડ રૂપિયાની પાણી પુરવઠાની યોજના કુંવરજીભાઈ મંજૂર કરી અને લોકોને સારું પાણી મળી રહે અને લોકોને પૂરતું પાણી મળી રહે એ માટે એના પ્રયત્ન રહ્યા છે. એટલે જે કુંવરજીભાઈ શિક્ષણ સમૂહ લગ્ન જે આગામી દિવસોમાં કુંવરજીભાઈ કોળી ભવન ગાંધીનગર બનાવવા માટે જઈ રહ્યા છે, તો એમને કેવી રીતે બદનામ કરવા એવો આજે જે આપના અને જે કોંગ્રેસના કાર્યકર્તા અને અન્ય કોળી સમાજના સંગઠન દ્વારા જે સોશિયલ મીડિયાની અંદર કુંવરજીભાઈનું નામ લઈ વ્યક્તિગત અને એની લીટી કેમ ભૂંસવી એવા પ્રયત્ન કરી રહ્યા છે. અને ભાવનગર જિલ્લાના જે કોળી સંગઠનના જે આગેવાન છે, જે રાજુભાઈ ચૌહાણ, ઓલા રાજુભાઈ સોલંકી, એમને અમારા વિસ્તારનો કોઈ ખબર ન હોય, અમારી પરિસ્થિતિ આ વિસ્તારની શું છે એમને જાણ ન હોય, અને છતાંય પણ એ લોકો એમ કહેતા હોય કે આ કુંવરજીભાઈને બદનામ કરવાનું ઓલું કરતા હોય તો એમને ખરેખર ઓળખી લેવા જોઈએ. અને જે પરિસ્થિતિ હાલ એને ખબર છે કે ત્યાં પરસોત્તમભાઈ, હીરાભાઈ અને અન્ય સમાજ માટે એટલું બધું બલિદાન આપ્યું છે, તો એમને પણ હું જે હીરાભાઈ કે પરસોત્તમભાઈ રહ્યા એ સમાજ માટે સારું કામ કરી રહ્યા છે, પણ એમને પણ કેવી રીતે તોડવા એના પણ વિડીયા બનાવી અને આ પ્રયત્ન કરે છે આપવાળા અને કોંગ્રેસવાળાને હું અપીલ કરું છું કોળી સમાજને, જે આગામી તારીખ 9મી જે સંમેલન થઈ રહ્યું છે, આપ ખરેખર ત્યાં ન જાઓ અને કુંવરજીભાઈને સહકાર આપો. અને આવતા દિવસોમાં જે ઘટના જે વિષયાની બની છે એ હું એવું માનું છું કે આપના કેબિનેટ મંત્રી છે એ સરકારને અવશ્ય રજૂઆત કરી અને જે કંઈ ઘટના બની છે એ બાબતે સરકારને ધ્યાને મેકી અને વહેલી તકે એમના કેસો છે એ પરત ખેંચાશે એવી હું અપીલે પણ કરું છું.